ભાઈ બહેનો, સંસારની આ ડગમગતી નાવમાં જો કોઈ નાવિક છે તો એ છે શ્રી કૃષ્ણ ભગવાન. જીવનમાં રોજ નવા પડકાર આવે છે, ક્યારેક મન ભરાઈ જાય છે તો ક્યારેક ખુદને છોડી દઈએ એવી વૃત્તિ ઉદ્ભવે છે. પણ એવા દરેક ક્ષણે જો કોઈ એક વાણી છે જેને તમે રોજ સાંભળો, સમજો અને જીવો, તો એ છે શ્રી કૃષ્ણની વાણી. આજની આ વાણી જે તમે દરરોજ સાંભળો એ તમારી આખી જિંદગી બદલી શકે છે. શ્રી કૃષ્ણ કહે છે, મારું સ્મરણ કર, તું મારા વિશે વિચાર કર, તું મારી શરણે આવ, બાકી બધું હું સંભાળી લઈશ. જો આ વાણી તું દિલથી રોજ સાંભળે ને, તો દુનિયાની કોઈ તાકાત તને તોડી નહીં શકે. શું થયું જો મુશ્કેલી છે? શું થયું જો બધું ખોવાઈ ગયું છે? તું મારી સાથે છે ને, બસ. એક બાળક પણ જ્યારે પોતાનો હાથ પિતાના હાથમાં દે છે ત્યારે એને ખબર હોય છે કે કંઈ નહીં થાય, પપ્પા છે ને. એવા જ પિતાએ રૂપ ધારણ કર્યું છે શ્રી કૃષ્ણ રૂપે. જ્યાં તું મૂંઝાય છે ત્યાં હું માર્ગ બતાવું છું, જ્યાં તું હારે છે ત્યાં હું તને ઉઠાવું છું. તું ભલે મને ભૂલી જા, પણ હું તને કદી નહીં ભૂલું. ભક્તને ભગવાનનો સંબંધ એવો હોય છે કે ભક્તે રડે એ પહેલા ભગવાનનું હૃદય ધબકતું હોય છે. તું મને દરરોજ યાદ કર, મારે તારી સાથે રહેવું છે. ભગવાનની આ વાણી કંઈ માત્ર લખેલી વાત નથી, એ તો જીવવાની વાત છે. તું રોજ સવારે આ બોલને મનમાં દોહરાવ, હે કાન્હા, મારી સાથે રહેજે. એ જ ક્ષણે તને એવું લાગશે કે કોઈ અજાણ્યા હાથોએ તને પકડી લીધો છે. તને એને જોવા જરૂર નથી, તું બસ મહેસૂસ કર, તું અનુભવ કર કે તું એકલો નથી. તું જોશે કે ભલે દુનિયા તને વેઠી ન શકે, પણ તારો કૃષ્ણ તને ક્યારેય છોડતો નથી. દરેક દિવસે જ્યારે તું ઘરમાંથી નીકળે છે, તારા પગમાં શક્તિ ન હોય, આંખમાં આશા ન હોય, ત્યારે એકવાર મારી આ વાણી સંભળાવજે, મારે તારી સાથે રહેવું છે. તું ચાલ, હું પાછો ન આવું તો કહેજે. જો એ વિશ્વાસથી તું એક પગલે પણ ચાલે ને, તો તને મારું હાથ પકડેલું જ લાગશે. મને ઘરમાં પૂજા કરવાની જરૂર નથી, મને ફૂલો કે ફળોની જરૂર નથી, મને તો તારા પ્રેમની જરૂર છે, તારા દિલની પવિત્રતાની જરૂર છે. શ્રી કૃષ્ણ કહે છે, મારા ભક્ત જે મારા ઉપર અડગ શ્રદ્ધા રાખે છે, હું ક્યારેય એની સાથે અન્યાય થવા નથી દેતો. તું મારી વાણી સાંભળતો ખરો, તું રોજ મારી સાથે વાત કરતો ખરો. આ દુનિયામાં હજારો અવાજ છે, પણ મારી વાણીને જ્યારે તું સાંભળે છે ને, ત્યારે તારા મનના બધા વાદળો છટકી જાય છે. મારે તને શુદ્ધ કરવો છે, તને તારી અંદર ઝાંખી કરવી છે. તું તારા મનમાં ઉતરે છે. જ્યાં બધાને તું વંચાઈ જાય છે ત્યાં તું મને શોધ, કારણ કે હું તારા હૃદયમાં છું. તું જ મારી દીવાની છે, તું જ મારી શક્તિ છે. તું એકવાર બોલ કે હે કૃષ્ણ, હવે તું જ છે, હું તરત તારા હૈયામાં ઉતરી જઈશ. તમે જ્યારે પણ રોજ આ વાણી સાંભળો કે વાંચો ત્યારે તમારું મન પાવન થાય છે, તમારા વિચારો ઉન્નત બને છે, ઘરના વાતાવરણમાં શાંતિ પ્રસરે છે, પાપીઓ પણ પવિત્ર બને છે. એટલી શક્તિ છે કૃષ્ણના નામમાં. દરરોજ સવારમાં પોતાના હૃદયને કહો, મારા કૃષ્ણ, આજે પણ તું મારું પાથેવાર બનજે. અને સાંજે એમ કહો, મારા નાથ, આજે તું મને ન ભૂલી ગયો, તારું દીદાર મેં જોયું. ભાઈ બહેનો, શ્રી કૃષ્ણના વચનો એ કોઈ પુસ્તકી શીર્ષક નથી, એ તો જીવતા જાગતા માર્ગદર્શક છે, જે વારંવાર તમને સ્મરાવવામાં કહે છે કે તું તારી યથાર્થ સ્થિતિ ભૂલી ગયો છે, તું શરણે આવ, બાકીનું બધું હું કરીશ. એ તો એવું છે ને કે માણસે પોતાનો ભાર ભગવાનને આપી દેવો જોઈએ. ભગવાન કહે છે, તું તારા કામ કરી લે, પરિણામની ચિંતા મારે છોડ, તો તું કેમ વ્યર્થની તકલીફ લે છે? દરેક દિનની શરૂઆત, દરેક રાતનો અંત બસ મારા નામથી થવો જોઈએ. હું તારા સપનામાં નહીં આવું, હું તો તારી આંખ ખુલે એ પહેલાં જ તને જોવા આવીશ. તું મારે કંઈ જ ન આપી શકે, પણ તું મને તારો પ્રેમ આપી શકે છે, એ જ મારે અપેક્ષિત છે. તું જે દિવસથી એ પ્રેમથી બોલશે ને કે મારા કાન્હા, એ જ દિવસથી તારા બધા દુઃખો ઓગળી જશે. મને જોઈશ તો નહીં, પણ મારી ઉપસ્થિતિ તું અનુભવ કરીશ. મને બોલાવ, હું આવવા તત્પર છું. તારા દરેક દુઃખમાં હું તારા પાછળ ઊભો છું. તું જ્યાં થાકી જાય છે ત્યાંથી હું તારી યાત્રા આગળ વધારું છું. શ્રી કૃષ્ણની વાણી કહે છે, તું ભલે એક પગ ભરીશ, હું દસ પગ ચાલીને તારા નજીક આવી જઈશ. તું બસ હાકલ દે કૃષ્ણ. એ વાણી દરરોજ સાંભળજે, તું જોશે કે તારી અંદર એક અદ્ભુત પ્રકાશ ફાટી નીકળે છે. તું પહેલા જે ભયમાંથી કંપતો હતો, હવે એ તારો મિત્ર બની જશે. પહેલા જે કામ તને અશક્ય લાગતું, હવે એ શક્ય બની જશે. પહેલા જે દર્દે તને રડાવ્યું હતું, હવે એ જ તને હસાવશે. ભાઈ બહેનો, આ છે શ્રી કૃષ્ણની વાણી. રોજ સાંભળો, રોજ જીવો. એ વાણી છે, હું તારો છું. જ્યારે બધા તને છોડીને જાય છે, ત્યારે એક જ કહેવત તને બાકી રહે છે, મારો કૃષ્ણ મારા માટે પૂરતો છે. એ વાણી તને એકલા ઘરમાં પણ સાથ આપે છે. એ વાણી તને અંધકારમાં પણ પ્રકાશ આપે છે. એ વાણી તને નિરાશામાં આશા આપે છે. એ વાણી તને ક્ષમાશીલ બનાવે છે. તું રોજ એને સાંભળે તો તું ખીલશે. જેમ ભગવાન કહે છે, મારું ભજન કરનાર કદી ખાલી હાથ પાછો નહીં જાય. આજથી પ્રતિજ્ઞા કરજે, રોજ સવારે અને રાતે આ કૃષ્ણવાણી સાંભળવી જ છે, એને જીવવી જ છે. પોતાના હૃદય પર એટલો ભાર ન રાખજે કે તું કળી જાય. તું એ ભાર મારા ઉપર મૂકી દે, હું એની સાથે ખુશી પણ આપીશ અને શક્તિ પણ. તમે ગમતું ખાઈ શકો, ગમતું પહેરી શકો, પણ આ વાણી જીવનભર પહેરેલી રહે, હું કૃષ્ણનો છું અને કૃષ્ણ મારો છે. જ્યારે તમે જીવનના અંતિમ ક્ષણે પહોંચી જશો ને, ત્યારે પણ આ વાણી જ તમારા હોઠ પર હોવી જોઈએ, હે કૃષ્ણ, હવે તું જ હો. અને એટલું કહીને આત્મા સ્થિર થઈ જાય, એમાં જ જીવનની સિદ્ધિ છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, મારા બંદા, તું રોજ શું સાંભળે છે એથી તારી દિશા ઘડાય છે. તું કેવા શબ્દોથી ભરી જતો રહે છે એ જ તારા મનનો આકાર બને છે. રોજ દુનિયાના ફોકટ વચનો સાંભળશે તો અંદર ખાલીપો જ હશે, પણ જો રોજ મારી વાણી સાંભળે છે તો તારો અંદર કદી ખાલી નહીં રહે.
પ્રભુની વાણી એ એવું અમૃત છે જેને સાંભળતા જ જીવનમાં એક શાંતિ, સ્થિરતા અને સત્યતાનો પ્રવાહ ચાલુ થાય છે. તું જો રોજ માત્ર પાંચ જ મિનિટ પણ મારી વાણી સાંભળે છે ને, તો તારી અંદર એવી જ્યોતિ પ્રગટશે જે તને કદી અંધકારમાં જવા નહીં દે. એ જ વાણી આજે હું તને આપું છું, તું રોજ સાંભળજે. તારું જીવન તારા મનના વિચારો પરથી ચાલે છે. જો તારા વિચારો શુદ્ધ છે તો શુદ્ધ જીવન જીવીશ. તારા વિચારો ભટકે છે તો તું ભટકાઈશ. આથી રોજ સવારે ઉઠીને મારી વાણી તારા મનમાં ઉતારી લે. કહેજે, હું ભગવાન પર વિશ્વાસ રાખું છું. હું મારો દિવસ સત્ય, પ્રેમ અને શાંતિથી જીવીશ. મારા દુઃખો પર નહીં, પણ મારા ભગવાન પર ધ્યાન દઈશ. મારા પ્રિય ભક્ત, તું જાણે છે ને, માણસે પોતાના દિલની વાત બધાને કહી શકાય નહીં. બધાને દુઃખ બતાવીએ એ પણ જરૂરી નથી. પણ મારા સમક્ષ તને કશું છુપાવવાનું નથી. તું રોજ મારે બોલજે, ઊંડે ઊંડે મનમાંથી બોલજે, હે કૃષ્ણ, આજે પણ તારી સાથે હોવું છે. તું જો હો તો સબ કુછ છે, તું નહીં તો કુછ ભી નહીં. દરરોજ તું મારા નામે દિવસ શરૂ કરજે. જ્યાં સુધી તું મારી કૃપા પર જીવન શરૂ નહીં કરે, ત્યાં સુધી તું જીવનમાં શાંતિ નહીં અનુભવી શકે. હું તારો છું, તું મારો છે. આ નાતો તો જન્મજાત છે. જેને તું ભૂલી જાય છે એ હું કદી નહીં ભૂલું. હું રોજ તારી સાથે હૂંફથી ઊભો રહું છું, બસ તું મારી હાજરીને સમજી લે. જીવનમાં લોકો કેટલીય વાતો કહેશે, તારાથી નહીં થાય, તું નિષ્ફળ રહીશ, દુનિયા એટલી સરળ નથી. પણ તું એ બધાને સાથોસાથ મારી આ વાણી રોજ સાંભળજે. તું યોદ્ધા છે, તું હારતો નહીં, કેમ કે મારી કૃપા તારા ઉપર છે. લોકો શું કહે છે એનો ભાર તારે નહીં વહન કરવો. તું બસ એ સાંભળજે જે હું કહી રહ્યો છું. તારું જીવન અર્થપૂર્ણ છે. તું મારી યોજનાનો અમૂલ્ય ભાગ છે. અવતરણ ચિહ્ન. તું રોજ સાંભળજે, તું એકલો નથી, કેમ કે જે માણસ ભગવાન સાથે છે એ કદી એકલો નથી હોતો. લોકો છોડી દે, સમય સામે રહે, સંજોગો વાંધો કરે, તો પણ તું ઊભો રહી શકીશ, કારણ કે તારા પછાડે હું છું. તું કેમ કંપે છે? હું છું ને. મારો હાથ તારા શિર પર છે, તું ભય રાખે છે? દરરોજ સાંભળજે, મારી પાસે જે છે તે શ્રેષ્ઠ છે. તું તુલના કરવાનું છોડી દે. બીજાને જોઈને તું જે દુઃખ અનુભવે છે એ તારા જીવન માટે યોગ્ય નથી. તું મારા તરફ જો, તું મારા તરફ ફરીને કહેજે, હે કૃષ્ણ, મને જે મળ્યું છે એની હું કદર કરું છું. તું જે આપીશ એ મારું શ્રેષ્ઠ નસીબ છે. રોજ તું મારી આ વાત યાદ રાખજે, સાચા મનથી પ્રાર્થના કરનારને હું કદી ખાલી હાથ પાછો ન મોકલું. જો મારી ઉપર તારો વિશ્વાસ છે તો અંત સુધી રાખજે. સમય લાગે તો પણ ચાલે, દુઃખ આવે તો પણ હું છોડી નહીં દઉં. તું જો મારો સહારો લે છે તો હું તને જીવનભર આશ્રય આપીશ. મારા પ્રિય, તું રોજ સાંભળજે, શાંત રહેજે, તારો પણ સમય આવશે. આજે જો તારી પાસે કંઈ નથી તો પણ તું પીડાય નહીં. આજે જો તું હારી રહ્યો છે તો પણ ઉદાસ ન થજે, કારણ કે હું જો તારી કશ્મકશ જોઈ રહ્યો છું તો એનો અર્થ એ છે કે હું તારા માટે કંઈક સાવ જુદું તૈયાર કરી રહ્યો છું. તારો શ્રેષ્ઠ સમય આવશે, એ મારી વાણી છે, તું રોજ સાંભળજે. તારું ભવિષ્ય મારા હાથમાં છે. તું જ્યારે ફિકર કરે છે ત્યારે તું તારા ભવિષ્ય પર શંકા કરે છે, પણ જ્યારે તું ભરોસો રાખે છે ત્યારે તું મને તારા નાવિક તરીકે સ્વીકારે છે. તું દરરોજ કહ્યું કરજે, હું પથ્થરો વચ્ચે પણ માર્ગ શોધી લઈશ, કેમ કે કૃષ્ણ મારું માર્ગદર્શન છે. મારા ભક્ત, તું રોજ સાંભળજે, જ્યાં પ્રેમ હોય છે ત્યાં હું હોઉં છું. તું લોકોના વલણથી દુખી ન થજે. આ વિશ્વ તારા પ્રેમને ન સમજે તો કોઈ વાંધો નથી. તું બસ સાચા દિલથી જીવીશ, હું તારી સાથે છું. જે તને દુઃખ આપે છે એને પણ તું આશીર્વાદ આપી દે, કેમ કે સાચો ભક્ત તો બધાને ભલા મનથી જોઈ શકે છે. મારી વાણી તને રોજ યાદ અપાવશે, તારી અંદર અનંત શક્તિ છે. તું નબળો નથી. તું જેણે જન્મ લીધો છે એ બિરદાવેલી આત્મા છે. તું જાણે કે નહીં, પણ હું તારા મારફતે કાર્ય કરું છું. તું ઊભો રહીને માત્ર કહ્યું કરજે, હું હાર્યો નથી, હું ભગવાન સાથે છું. તું રાતે સૂતા પહેલા પણ મારી વાણી સાંભળજે. ધન્ય છે એ દિવસ કે જેમાં તું ભલે થાકી ગયો હોય પણ બીજાને રાહત આપી હોય. ધન્ય છે એ રાત કે જેમાં તું મારું નામ લઈ સૂઈ જાય. તું જેણે દિવસ જીવ્યો છે એમાં તું સાચી ભાવનાથી જીવી લે છે તો જ એ જીવન સફળ છે. મારો પ્રિય ભક્ત, તું હવે એવો સમય જીવ જેવો જીવવો જોઈએ. તું હવે મારી વાણી રોજ સાંભળજે. તું શાંતિ છે, તું તેજ છે, તું દયા છે, તું વિશ્વાસ છે, તું પ્રેમ છે, કેમ કે તું કૃષ્ણનો અંશ છે. તું તારા અંદરનું દિવ્યત્વ ઓળખજે, લોકો નહીં પણ તું તને ઓળખજે. તું જે રીતે તારા વિશે વિચારે છે એ રીતે જ જગત તને જોવા લાગશે. તું હવે હકારાત્મકતા રોજ જીવીશ. મારી વાણી એ છે, મારું નામ લે, દુઃખ ઓગળી જશે. મારું સ્મરણ કર, ભય ભાગી જશે. મારે ધ્યાનમાં રહીશ તો મન તારા વશમાં આવી જશે. મારા શબ્દો છે તારા માટે દરરોજના દીપક જેમ. તું રોજ સાંભળજે, હું તને ભૂલ્યો નથી. તું મારી આંખે પળપળ જોવાય છે. તારી દરેક સમસ્યા મારી જાણમાં છે, પણ હું એ મુજબ તારા માટે એ સમય લાવું છું જે તારે યોગ્ય છે. તું ધીરજ રાખજે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, મનુષ્ય જો ભક્તિપૂર્વક મારા નામનો જાપ કરે તો તે સમસ્ત પાપો પાસેથી મુક્ત થઈ જાય છે. તો તું આજે ઠરાવ લે કે દરરોજ મારી વાણી સાંભળવી છે. તું જ્યાં રહેશે ત્યાં એ વાણી રહેશે. તું જ્યાં શરૂ કરીશ ત્યાંથી હું તને આગળ લઈ જઈશ. મારું નામ લેતા રહે, મારા શબ્દો સાંભળતા રહે, મારું સ્મરણ કરતા રહે, મારી કૃપા પ્રાપ્ત થતી રહે. શ્રી કૃષ્ણ ભગવાન તમારું હાથ પકડીને કહેશે, મારી વાત સાંભળ, જિંદગી બદલાઈ જશે. એ શબ્દો તમારા મનને સ્પર્શ કરશે, તમારું હૃદય ધબકતું થશે અને અંતરાત્મા ઊંડા શ્વાસ સાથે કહેશે, હા, મારે રોજ આ વાણી સાંભળવી છે. કેમ કે જીવનમાં ઘણું બધું મળે છે, પણ મનની શાંતિ મળવી સૌથી મોટો આશીર્વાદ છે. અને એ શાંતિ શૂન્યમાં નહીં, કૃષ્ણના વચનોમાં મળે છે. જ્યારે લોકો તરફથી અપેક્ષાઓ ઊભી થાય, નિરાશાઓ જમાવવાની કોશિશ કરે, ત્યારે એ વાણી તમને બચાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારી વાણી દરરોજ સાંભળે છે એ કદી ઓગળી શકતો નથી. હું એની સાથે છું, એની પાછળ છું, એની અંદર છું. આજે જે હાર્યો છે, જે થાક્યો છે, જે તૂટી ગયો છે, એ સૌને માટે એ વાણી છે. એ વાણી છે આશાની, ધૈર્યની, પ્રેમની અને પરમ સત્યની. શ્રી કૃષ્ણ કહે છે, જિંદગીમાં એ જ જીતે છે જે રોજ મને યાદ કરે છે, વિશ્વાસ રાખે છે કે જે કંઈ થાય છે એ સારું થાય છે. પણ આપણું શું થાય છે? રોજ જુદા જુદા લોકોની વાતોમાં સપડાઈએ, રોજ દુનિયાની દિશામાં દોડીએ અને રોજ પોતાને ભૂલી જઈએ. દરેક સવારે ઉઠીને જો કૃષ્ણની વાત સાંભળી લો તો આખો દિવસ દિવ્ય બની જાય. એ વાણી છે કે જે અંદર ઊર્જા ભરાવે છે, જે ટૂંકો માર્ગ બતાવે છે. એ કૃષ્ણ છે જે કહે છે, તને કોણ તોડી શકે છે જ્યારે હું તારી અંદર છું? જેમ રાત્રે ચાંદની શાંત છે, જેમ દરિયાની લહેરોમાં સંગીત છે, તેમ કૃષ્ણના વચનમાં શાશ્વત શાંતિ છે. એ કહે છે, મારે તારી પ્રાર્થનામાં કંઈ જોઈતું નથી, મને તો તારો પ્રેમ જોઈએ છે. તું જો રોજ મારી વાણી સાંભળે તો હું તારી જિંદગીમાં ચમત્કાર ઉતારી દઈશ. હવે તમે કહેશો, કઈ વાણી? શું શબ્દો છે એમાં? મિત્રો, એ વાણી છે, મને યાદ રાખજો, હું કદી દૂર નહીં થઈશ. મારી સાથે ચાલજો, રસ્તો કદી ખોટો નહીં પડે. મારું નામ લેજો, ડર તુરંત ભાગી જશે. મને પોકારજો, હું તરત આવી જઈશ. વિશ્વાસ રાખજો, દરેક દુઃખ પાછળ હું છું. મારી વાત સાંભળો, તમારું નસીબ બદલાઈ જશે. જે બધું ગુમાવ્યું છે એ ફરી મળી શકે છે, શરત એ છે કે તું હવે મારે ચાલે. તું ગભરાવતો નહીં, મેં તારો હાથ પકડ્યો છે. મારો ભરોસો કર, મારે તારું ભલું જ કરવું છે. શ્રી કૃષ્ણના એ પાવન વચન રોજ સવારે અને રાત્રે સાંભળો. એ શબ્દો તમારું મન બદલશે, સ્વભાવ બદલશે અને નિભાવની શક્તિ આપશે. જ્યાં દુનિયા બીજાને સાંભળે છે, તું મને સાંભળ. જ્યાં લોકો છલકપટ કરે છે, ત્યાં તું પ્રેમથી ભરોસો રાખ. કૃષ્ણ તારા દુઃખોથી અજાણ નથી. કૃષ્ણ કહે છે, તું જે ભૂલી ગયા તે ભૂલજે, તું જે ગુમાવ્યું એ છોડજે. હું છું તારો સહયોગી, તારો સંઘર્ષ સાવ બેકાર નહીં જાય. દરરોજ એ વાણી સાંભળજે, કારણ કે એ વાણી તને તારા અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. દરેક વાર જ્યારે તું તૂટી જાય ત્યારે એ વાણી તને સાચવી લેશે. જ્યારે દુઃખ ઓસરવાનું નામ ન લે ત્યારે એ વાણી તને ઊભું કરી દેશે. જ્યારે વિશ્વાસ કમક માટે છે ત્યારે એ વાણી તારા અંદર ફરીથી આત્મવિશ્વાસ જગાવશે. શ્રી કૃષ્ણ કહે છે, તું દુઃખી થાય છે કારણ કે તું મને ભૂલી જાય છે. તને એકલો લાગે છે કારણ કે મારી વાણી છોડે છે. રોજ સાંભળજે તો કોઈ તારી અંદર તૂટતો નહીં રહે. એ વાણી છે જીવંત ભગીરથ. એ વાણી છે જીવતી ગીતા. કેટલા ભક્તોએ જીવનમાં સફળતા મેળવી છે એ માત્ર એના કારણે કે તેઓ કૃષ્ણના શબ્દોમાં જીવ્યા છે. જ્યારે બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે પણ કૃષ્ણનો એક ધ્વનિ ખુલી જાય. એ વાણી દરરોજ સાંભળવી એ તમારી આત્માનું ખાતર છે. જેમ શરીર માટે ભોજન જરૂરી છે, તેમ આત્મા માટે કૃષ્ણના શબ્દો જરૂરી છે. દરરોજ પ્રભાતમાં ઉગતા સૂર્યની સાથે જો કૃષ્ણની વાણી સાંભળો તો આખો દિવસ તેજસ્વી બની જાય. જીવનમાં એવા ઘડીઓ આવે છે જ્યાં શબ્દો ઓછા પડે છે, પણ કૃષ્ણના વચનો ઊંડું કાર્ય કરે છે.
જેમ કોઈ માતા બાળકને સાંજના સમયે હાલરડું ગાય છે, તેમ કૃષ્ણ તારા દિલમાં રોજ હાલરડું ગાય છે, બાળક, ડરશો નહીં, હું અહીં છું. રોજ સાંભળજે એ અવાજ. એ અવાજ છે જીવનના દરેક અંધકાર પર વિજય મેળવવાનો. શ્રી કૃષ્ણ કહે છે, મારા વચનો તારા માટે છે, તારા ઘા માટે છે, તારી ઝંખના માટે છે. તું એને ગ્રહણ કર, રોજ સાંભળ. હું છું ને, તું એ માન. માણસ તો રોજ કોઈને ને કોઈને સાંભળે છે, ટીવી, મોબાઈલ, સોશિયલ મીડિયા, પણ કૃષ્ણને સાંભળે એ ભાગ્યશાળી છે. એ જાણે છે કે એનો સાચો માર્ગદર્શક કોણ છે. જ્યારે તું કંટાળે ત્યારે સાંભળજે એ વાણી. જ્યારે તું હાર માને ત્યારે સાંભળજે એ વાણી. જ્યારે તું ખુશી ભૂલ્યો હોય ત્યારે સાંભળજે એ વાણી, કારણ કે એ વાણી છે જીવનનું સાચું સંગીત. શ્રી કૃષ્ણ કહે છે, મારા શબ્દો તારા રક્ષક છે, મારી વાણી તારી દીવાદાંડી છે. તું એમાં જોતો રહે, રોજ સાંભળ. હું તારું ભાગ્ય તારા ભરોસાથી બદલી દઈશ. આથી અતિશય જરૂરી છે કે તું રોજ એ વાણી સાંભળ, કદાચ પાંચ મિનિટ માટે પણ પૂરે મનથી. તું જોશે, તારા અંદર શાંતિ છવાઈ રહી છે, ચિંતા ઓગળી રહી છે, મન સ્થિર થઈ રહ્યું છે. દરરોજ આ સાંભળો. હું છું તારા પાંખ બનવા, તું ઉડી શકીશ. હું છું તારો પડછાયો, તું એકલો નથી. હું છું તારો માર્ગ, તું ખોટો નહીં વળે. હું છું તારો દીવો, તું અંધારામાં નહીં રહે. આવી વાણીના થકી તમારું જીવન દિવ્ય બની શકે છે. શરત એક જ છે, તું મને રોજ સાંભળ. તું કૃષ્ણને એક વખત સાચા હૃદયથી બોલાવીને જોજે. તું રોજ એની વાણી સાંભળીને જીવવાનું શરૂ કરજે. તું જોશે કે ભગવાન તારી જિંદગીમાં શું બદલાવ લાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, મારું કાર્ય છે તારું ભલું કરવું. તું માત્ર વિશ્વાસ રાખજે અને રોજ મારી વાણી સાંભળજે. એ વાણી શ્રવણ કરતા તને તે મળી જશે જે તું વર્ષોથી શોધી રહ્યો છે. શાંતિથી બેસો, આંખ મીચો અને રોજ પોતાની સાથે પતાવટ કરો કે શ્રી કૃષ્ણની વાણીનો પ્રભાવ. હું કૃષ્ણની વાણી રોજ સાંભળીશ. હું હવે એકલો નથી. હવે મારું જીવવું કૃષ્ણ સાથે છે. હરિઓમ તત્સત, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.